ગામડાની બહેનોને ખબર હોય કે ભેં પારેટી થાય એટલે પારેટ ભેંનો ફેટ વધે, દૂધ ઘટે. એટલા માટે મિત્રો આ 3-4 મહિના સુધી, મે મહિનાથી માંડીને ઓક્ટોબર મહિના સુધીમાં દૂધ ડાઉન થાય અને ઓગસ્ટ મહિનાથી મિત્રો દૂધ લાખ આ વખતે અમારો ટાર્ગેટ છે. અત્યાર સુધીમાં જ્યારે હું આ દૂધ સંઘનો ચેરમેન થયો ત્યારે જસા બાપા અમારી પાસે 90,000થી અંદર લીટર દૂધ હતું, 90,000 અંદર. 45,000થી માંડીને 90,000 સુધીમાં હાઈ લેવલમાં 90,000 અને ડાઉનમાં ડાઉન 45,000 લીટરમાં દૂધ સંઘ હકાવ્યો છે. અને આજે મને મિત્રો કહેતા આનંદ થાય છે કે અમે રોજનું 3 લાખ લીટર એકત્રિત કરવામાં અમે સફળ થયા છે. અને આગામી દિવસોની અંદર ઓક્ટોબર મહિનાની અંદર અમારો 3 લાખથી પણ ઉપર દૂધ જાય એના માટેનો અમારો લક્ષ્યાંક છે. જેને જે મંડળીની અંદર ચેક કરાવવું હોય તે કરાવી શકે, દૂધ સંઘની અંદર આવીને પણ સેમ્પલ લેવા હોય તો લઈ શકે અને અમૂલનું પણ પેકિંગ જ્યાંથી ઉપાડવું હોય ત્યાંથી ઉઠાવીને ફ્રૂટ સેફ્ટીની અંદર ચેક કરાવવું હોય તો કરાવી શકે છે. એને મિત્રો બધાને છૂટ છે. પણ જુનાગઢ જિલ્લાની બાકીની મેં પહેલાં કીધું એમ અનેક સંસ્થાઓ એવી છે અને જે સંસ્થાની અંદર જે લોકોએ શાસન કર્યું છે કેમ યાદ ન આવ્યું? એવી સંસ્થાની અંદર મારે કોઈના નામમાં નથી પડવું, પણ જુનાગઢના તમામ ખરીદ વેચાણ સંઘો લઈ લ્યો, જુનાગઢના તમામ માર્કેટિંગ યાર્ડ લઈ લ્યો, જુનાગઢની તમામ સંસ્થાઓ લઈ લ્યો, અમુક અમુક સંસ્થાની અંદર મિત્રો પાણો પણ મળવો મુશ્કેલ છે, પાણો પણ મળવો, એક પથ્થર મળવો મુશ્કેલ છે. ત્યારે આ લોકોનો જવાબ તમે તમારા વિસ્તારમાં જઈને માગજો કે ભાઈ અહીંયા આ સમાજની તમે વાત કરો તો આ સંસ્થાની અંદર પાણા ગયા ક્યાં, આ સંસ્થાનું બાંધકામ ક્યાં ગયું, કરોડો રૂપિયાની અમારા ખેડૂતો પાસેથી સેસ ઉઘરાવી છે, એ સેસના પૈસા ક્યાં ગયા, એવું તમારે એનીમાં હિસાબ માગવાની મિત્રો જરૂર પાકી ગઈ છે. જે લોકો ઈશારો કરે ને, કોણ ઈશારો કરે છે તમે વર્તી ગયા હોય, મારે કહેવું નથી, કોઈ નામમાં નથી પડવું, પણ જેને ડિઝાઇન આપે છે મિત્રો, ખાટલે મોટી ખોટ છે, ઘર તરફ કોઈ જોતું જ નથી, કોઈની સામે એક આંગળી સીધી ત્યારે ચાર આંગળી આપણી સામે આવતી હોય છે. ત્યારે આ પશુપાલકોને મારે કહેવાની ફરજ છે કે તમે લોકોએ મને જે દૂધ સંઘના ચેરમેન તરીકેની જે જવાબદારી સોંપી છે મિત્રો, જ્યારે આ જિલ્લાની અંદર હું આભાર માનું ભારતીય જનતા પક્ષનો, જે લોકો એમ કહે ને કે ભાજપના લોકોએ આમ કર્યું, ભાજપના લોકોએ આમ કર્યું, ભાજપના લોકોએ કર્યું એ કોઈએ નથી કર્યું. 1947માં દેશ આઝાદ થયો ત્યારથી લઈને મિત્રો કોઈએ કામ નથી કર્યું. જો કોઈએ કામ કર્યું હોય તો ભારતીય જનતા પક્ષની સરકારે કર્યું છે. અને ભારતીય જનતા પક્ષની સાથે મિત્રો એક કાર્યકર્તા તરીકે જોડાયેલો હોય અને પાર્ટી આપવામાં મને કોઈ કસર નથી છોડી. આવડા મોટા દૂધ સંઘના ચેરમેન તરીકે બનાવ્યો, બે વખત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના એમડી તરીકે મને જવાબદારી સોંપી અને બબે વખત મિત્રો મારા વાઈફને જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી.
ત્યારે આ પાર્ટીની વફાદારી કરવી એ મારી જવાબદારી છે. ભારતીય જનતા પક્ષના એક એક કાર્યકર્તાનું રક્ષણ કરવું એ અમારી બેઠેલી સૌ ટીમની જવાબદારી છે. નહીં તો આક્ષેપબાજી કરીને આગળ વધવાની કોઈ નહીં હોય. મારે આક્ષેપ કરનારા લોકોને અને એમને સલાહ દેનારા લોકોને મારે કહેવું છે કે તમે પેલા તમારું તો સ્થિર થાવ, તમે તો સ્થિર થાવ. હું કરવાના છો? લોકોને ગુમરાહ કરે. એક દિવસ કોંગ્રેસની વાહવાહી થાય, એક દિવસ ભાજપની થાય, એક દિવસ હાવણાની થાય, અને હવે નવો શંકરસિંહ બાપુનો પક્ષ આવશે, એમાંય જવું હોય તો ભલે જાય. મિત્રો, આક્ષેપ કરનારા લોકોને મારી છૂટ છે કે જે કાંઈ ચેલેન્જ કરવી હોય મારી સામે આવીને કરે. હું એક 1995માં એક નાના કદના કાર્યકર્તાથી શરૂઆત કરીને હજી સુધીમાં ડગ ખાધી નથી, હજી સુધીમાં ડગ નથી ખાધી, હજી સુધીમાં. જેને જેવા આક્ષેપ કરવા હોય આક્ષેપ કરી બતાવે, પણ એની પૂર્તતા કરે, નહીં તો લોકોને ગેરમાર્ગે દોરે. આવતા દિવસોની અંદર મિત્રો, આપણો જુનાગઢ સાવજ દૂધ સંઘ ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે અને આગામી અમારું મંચ ઉપર બિરાજમાન સૌ આગેવાનોનું ધ્યાન દોરવા માંગુ છું કે માનની ગુજરાતના પશુપાલન મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલનો જેટલો માન્ય